નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પહેલગામ હુમલાના વિરોધમાં સુરતમાં કોંગ્રેસની કેન્ડલ માર્ચ, નિર્દોષોની હત્યા પર આક્રોશ. કોંગ્રેસના નેતાઓએ આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરી. સુરત પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓની ક્રૂર હત્યાના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસે ગુરુવારે સાંજે મીણબત્તી માર્ચ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ દિલ્હી ગેટથી શરૂ થયો હતો અને સુરત રેલવે સ્ટેશન પર સ્થિત સરદાર પટેલની પ્રતિમા સુધી આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં મૌન પાળીને શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત, કાદિર પીરઝાદા, હરીશ સૂર્યવંશી, કલ્પેશ બારોટ, અશોક કોઠારી, જયેશ ભટ્ટ સહિત કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ ભાગ લીધો હતો. મીણબત્તી માર્ચ દરમિયાન બધાએ હાથમાં મીણબત્તીઓ લઈને શાંતિ જાળવી રાખી અને દેશ પ્રત્યે એકતા દર્શાવી. કોંગ્રેસના નેતાઓએ હુમલાની કડક નિંદા કરી અને કહ્યું કે પહેલગામમાં આતંકવાદીઓએ જે ક્રૂરતાથી નિર્દોષ લોકોની હત્યા કરી છે તેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. તેમણે કેન્દ્ર સરકાર પાસે માંગ કરી કે આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને. કોંગ્રેસના શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચમાં સામાન્ય લોકોનો પણ ટેકો જોવા મળ્યો અને લોકોએ શહીદો અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. કાર્યક્રમના અંતે સરદાર પટેલની પ્રતિમા સામે મૌન પાળવામાં આવ્યું હતું અને પીડિતોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને સખત રીતે વખોડીએ છીએ. નિર્દોષ લોકોના જાનો ગયા છે અને આતંકવાદીઓ જે પ્રવૃત્તિ કરી છે એને સખત રીતે કચડી નાખવામાં આવે અને નિર્દોષ લોકો જે પ્રવાસમાં ગયા હતા એવા નિર્દોષ લોકોની જાન ગઈ છે, જેને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને આ હુમલાને સખત રીતે વખોડીએ છીએ અને આ આતંકવાદી હુમલાખોરોની સામે સખત રીતે કચડી નાખીને સ્ટ્રાઇક કરે એવી ભારત સરકારને અને વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ.